Jammu and Kashmirની વાદીઓમાં અત્યારે કાતિલ ઠંડીનો સકંજો જોવા મળી રહ્યો છે. Srinagar સહિત સમગ્ર ખીણ પ્રદેશમાં શીતલ લહેરને કારણે લોકોના હાલ બેહાલ બન્યા છે. તો આવો જોઈએ આ રૂવાડા ઊભા કરી દેતા રિપોર્ટ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો New Bharat News અને હું છું તમારી સાથે વલ્લરી વ્યાસ. Srinagarમાં શિયાળો હવે પોતાનું અસલી સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. આખું શહેર અત્યારે થીજી ગયું હોવાની સ્થિતિ સર્જાઈ ગઈ છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષા બાદ મેદાની વિસ્તારોમાં તાપમાન શૂન્યથી પણ નીચે જતું રહ્યું છે. તો ગત રાત્રે Srinagarમાં લઘુત્તમ તાપમાન માઇનસ ત્રણ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું, જેના કારણે વહેલી સવારે રસ્તાઓ પર સન્નાટો છવાઈ ગયો હતો. લોકો ઠંડીથી બચવા માટે કંગારી અને ગરમ કપડાનો સહારો લઈ રહ્યા છે. હવામાન વિભાગે એટલે કે આઈએમડીના મતે હજુ પણ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. કાતિલ ઠંડીના કારણે ઘણી જગ્યાઓ પર પીવાના પાણીની પાઇપલાઇનો પણ થીજી ગઈ છે, જેવા અહેવાલો હાલ સામે આવી રહ્યા છે. તો પ્રવાસીઓ આ બર્ફીલા માહોલનો આનંદ લૂંટી રહ્યા છે. સ્થાનિક લોકો માટે રોજબરોજની કામગીરી કરવી અત્યંત કઠિન બની ગઈ છે. ભારતનું સ્વર્ગ કાશ્મીરનો આ નજારો તમે આની પહેલા ક્યાંય જોયો હોય તો કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.